તારી કાં ક્યાં ક્યાં? ઓય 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 ઓય, ઘોડી આંકતા આવડ્યા?
મોરે.
સાહેબ ભેગો હોય છે ને કે સાહેબ ભૈયા જાય, જલ્દી દોડ. અરે પણ તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો અત્યારે આવી ગયા ગ્રીન સ્કૂલની અંદર ને ફ્રી બેલમાં છીએ અને આજનો આપણો કન્ટેન્ટ એવો કે વાલી મિટિંગ કાંઈ લાગે એટલે બધા વિદ્યાર્થી નાસ્તો આવ્યો છે, બધા વિદ્યાર્થી રૂમમાં મસ્તી કરતા છે. તો આજ વાલી મિટિંગ પછીનો પહેલો દિવસ અને વિદ્યાર્થી માટે કેવો હોય ને એ આપણે આજના વ્લોગમાં જોવાનો છે. છેલ્લા સુધી Vlog જોતા રહેજો. તો હે ને જો ભાઈ, અત્યારે આમ ગ્રાઉન્ડમાં જો જઈએ છીએ અને અહીંયા હે ને ફ્રી બેલમાં બધાને જો ઘોડી શીખવાડે, કોઈને ઘોડીનો શોખ હોય ને તો જરાય ઘોડી. અને બીજે વિદ્યાર્થીને જેને ઘોડી શીખીને એને ઘોડી શીખવાડે. હાલો આપણે સીધા અત્યારે હોસ્ટેલે જ જઈએ. તો અત્યારે આપણે એના હોસ્ટેલની અંદર આવી ગયા. આપણે રૂમ નંબર 105માં જઈએ અને અહીંયા વિદ્યાર્થી તો રૂમમાં તો બે જ છે. અરે બીજા ભાઈબંધો ક્યાં બધા?
મામા એવું હું ઘરે ગયો ને તે બધા બહાર રમવા ગયા.
ભાઈ રમવા, તું રમવાનો ગયો? તું ન ગયો? કેમ ન ગયો?
આ બધું ગોઠવવાનું હતું.
એવું હે તો ગોઠવી લે. હાલો ભાઈ, આ રૂમમાં કે વિદ્યાર્થી ને હવે આપણે બાજુના રૂમમાં જઈને વિદ્યાર્થી હે કે નહીં. અત્યારે ફ્રી બેલમાં એના બધા વિદ્યાર્થીને રમવા વયા ગયા હોય એ જોઈએ આપણે રૂમમાં હોય તો ત્યાં જાય. ભાઈ 200 ને 106. કેમ યાર હું આવ્યો, દરવાજો બંધ કરી દેવાનો?
ના, કિચન લેવા જાવ છું.
તો શું કરો ભાઈ?
અમારે રૂમનો પાડો.
નાસ્તો કરો છે એમ ને? હે ના ના, તમે કરી લ્યો. બાકી મજા આવે ને વાલી મીટિંગ? ઘરની યાદ નથી આવતી ને?
કાંઈ યાદ
નથી આવતી ને ઘરની યાદ? ફૂલ મજા આવે ને? તો બસ, તો નાસ્તો કરી લે.
આવવાની જ નથી યાદ.
હાલો આપણે બાજુના રૂમમાં જઈએ હવે. 107.
તો જે કોઈ શૂટિંગ કરી.
અરે બધા શું કરો? એટલે ઊભા ઊભા
હજી શરૂઆત કરી.
આ કઈ ગેમ હે?
અમદાવાદ. અમદાવાદ.
એટલે ઈસ્ટો રમો એમ ને?
ઈસ્ટો ઈસ્ટો.
શું કરે છે?
નાસ્તો ખાવું.
નાસ્તો? તુંય નાસ્તો? વાહ, બધા એના નાસ્તો કરે ન્યા આયા. આ તો લેસન કરતા લાગો અત્યારે. હવે નિશાળથી નહીં આવ્યા તોય લેસન કરો અત્યારમાં.
લેસન વધી ગયું.
લેસન વધી ગયું એમ ને?
આ લેસન કરે રમે હે તું બે.
હા, ઘરની યાદ નથી આવતી ને? તને આવે ઘરની યાદ? તને આવે હે?
ના ના, આપણે નાસ્તો દેશી કરવાનો.
તને આવે ભાઈબંધ? નથી આવતી ને? તને આવે?
આને ક્યાંથી?
તને આવે ભાઈબંધ ઘરની યાદ?
આને ક્યાંથી હવે આલી દિવાળી વેકેશન પૂરું કરીને આવી.
એવું હે છે. આ બધા અહીંયા ગેમ રમે, અમુક લેસન કરે છે. આ ઘરની યાદ નથી આવતી ને કોઈને? તો ભલે. હાલો ભાઈ, બાજુના રૂમમાં જઈએ. સંદીપ સાહેબ કઈ બાજુ ભેગા?
મારો વિડિયો ઉતાર ને મોટા ભાઈ.
ક્યાં ઘોડી આવડે તમને?
આ મોટા ભાઈ, આ મોટા ભાઈ, મારો વિડિયો ઉતાર ને પછી મારા ગ્રુપમાં નાખી દેજે હો.
તમે શીખવાડો. હા, તારા ગ્રુપમાં નાખ દે. તને ઘોડી આંકતા આવડે? સાહેબ ભેગો હોય છે ને કે સાહેબ ભૈયા જાય, જલ્દી દોડ.
મોરે મોરો હો, મોરે મોરો.
અરે પણ તારા જેવો કલેજો નહીં હો. ડાયલોગ તો બધા એવા વાપરે ને, મોરે મોરો એક આપણને ટાળી ન દે. બધા ભાઈબંધુ છે. 107માં જ આયા અહીંયા. ઓય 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 ઓય, કાં ક્યાં ક્યાં? ઓય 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 ઓય, હે ઓય, હાલો હાલો, એક ગયો. શું કરો હેલા? નાસ્તો કરે તું? નાસ્તો. હવે બીજા બધા ભાગી કાં ગયા? ક્યાં ભાગી ગયા? એવું છે. નાસ્તો કરવો હોય તારી પાસે આવું બસ. તને હોર હવે હે ને, ઘરની યાદ નથી આવતી? ઘરની યાદ નથી આવતી ને?
હવે તો જૂના થઈ ગયા છે.
અરે તો પછી બસ. હા ભાઈ બંધ, તું શું કહેતો હતો? તમને ઘરની યાદ નથી આવતી ને?
ના ના.
મજા આવે ને અહીંયા? તો બસ રમો, ખાઓ, પીને મોજ કરો. રેડી? હાલો.
હાલ્યો.
ના ના, તમે ખાઓ ભાઈ. હાલો ભાઈ, બાજુના રૂમમાં જાય, એના પછીના રૂમમાં જઈએ. અહીંયા અહીં શું કરે છે લા?
સફરજન.
કપડા. હે, સફરજન ખાવો?
હા, સફરજન મોઢામાં.
તો તુંય સફરજન, તુંય સફરજન.
હા, હું સફરજન.
બધા દેખમાંથી નથી ખાતા લાગો ને, બધા ભાઈબંધુ લાગો.
હા, ત્રણે એકમાં છે.
એવું એમ. તું સફરજન લાડો ખાવો.
લાડુ. એ વેડું બાકી રહી ગયું.
હે, હમણાં હું તો પાછો આવું હો.
હા.
હાલા, બાજુના રૂમમાં જઈએ.
ભાઈબંધ જો કલર બનાવો.
મને એલા આવડતું નથી, મને સમજાય નહીં આમ. એલા
અરે મમરા મમરા મમરા. ભાઈબંધ જો ક્યુબ રમવાના.
બધે ક્યુ પાડે
ભાઈબંધ જો. ભાઈબંધ મમરા ગરમા ગરમ હાલો. એકચ્યુઅલી અમારે મને ક્યુબ બહુ ફેવતા હોય. જો મને નથી આવડતું.
ક્યાં બધા? જ્યાં આમ બધા ઉભા રહી ચાલો, બધાને વિડીયો ઉતાર લઉં.
એ અમાર મમરા વાળો પાટે જો. અમારે મમરા આ જો.
ઓ ભાઈ, જોઈ લે, એટલા બધા વિદ્યાર્થી બધા ક્યુબ એક્સપોર્ટ, બધા વર્લ્ડ રેકોર્ડ બનાવવાના, ક્યુબ સોલ્વ કરવાના. બધા સારા. મારો ક્યુબ કોને આવડે?
એ મને એ મને
કોને આવડે? આને આવડે. તને કેટલી મિનિટમાં પૂરું કરી દે?
એક મિનિટ નો થાય.
એવું છે?
કરું આમ આમ.
તું ક્યુબ વાળો.
એક પડો એક જો.
અરે પણ સ્પીડ તો જો તારી.
વાહ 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 વાહ, એ છટકી. આ ચટકે.
એ છૂટવા માંડ્યું.
હાલો મમરા ખાવા મમરા.
હા, તમે ખાઈ લ્યો ભાઈ સાહેબ. વાહ વાહ ભાઈ, આના માટે એક લાઈક કરી દેજો. હવે આપણે ગ્રાઉન્ડમાં જઈએ. તો અત્યારે ખાલી બધાને આપણે એસઆઈ વાળા રૂમમાં ગયા તો એસઆઈ વાળા વિદ્યાર્થી જો અડધા રમવા આવ્યા ગયા અને અડધા મસ્તી નાસ્તો ને બાકી મોજ કરતા હતા. કોઈને કંઈ ઘરની યાદ આવતી નથી, એટલે એના વાલી Vlog જોતા ને કંઈ ઉપાધિ ન કરતા, એના હોરવે છે ને ફૂલ મજા જ આવે. તો આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને Vlog ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય.